સાથીઓ, કેવડિયામાં આપણી મા બેટીઓની જે દશા પોલીસના અધિકારીઓના ઇશારે આ પોલીસ કરી રહી છે, એમની સામે આપણે આગળ જાગવું પડશે. બે દિવસ પહેલા અમે કેવડિયા ગયા, ત્યાંના લોકોની જમીનો ડેમમાં ગઈ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગઈ છે, વિયર ડેમમાં ગઈ છે, સરકારી આવાસોમાં ગઈ છે, ત્યાંના ભવનોમાં ગઈ છે. અને જે ગામોને ઉજાડવામાં આવ્યું એ ગામના લોકો વર્ષોથી બાપ દાદાઓ એમના મરીને ગુજરી ગયા, એ ગામના કટિયા એમના નામે નીકળે છે, ઘરના રસીદો એમના નામે નીકળે છે, એમના ખેતરોમાં એમના ઘરો હતા. છતાંય આ લોકોએ લાતે બુલડોઝર ચલાવીને તમામ ઘરોનો ખાત્મો બોલાવી દીધો છે. ત્યારે સાથીઓ, હું ક્યારે કેવડિયા ચૂંટણી લડવા નથી જતો, હું ક્યારે ડાંગ કે આવા ચૂંટણી લડવા નથી જતો, હું ક્યારે ભિલોડા કે અરવલ્લી ચૂંટણી લડવા નથી જતો, પણ ક્યાંય પણ મારી મા બેટીઓ સાથે અન્યાય થશે અમે વેઠવાના નથી. ત્યારે આ કેવડિયામાં આપણી મા બેટીઓને ઘર બહાર તોડીને ઘરની બહાર ખદેડી કાઢ્યા છે, ગામની બહાર ખદેડી કાઢ્યા છે, એમને ગામથી છિન્ન ભિન્ન કર્યા, સમાજથી છિન્ન ભિન્ન કર્યા, પોતાની પ્રકૃતિ અને સંસ્કૃતિથી છિન્ન ભિન્ન કર્યા છે. ત્યારે ગુરુવારે અમે જવાના છે, તમે પણ કમર બાંધી લેજો. એ લોકોને કહેવાનું છે કે આ ઇલાકામાં આ ઇલાકામાં માત્ર કેવડિયાના લોકો નથી. આજે કેવડિયાનો વારો છે, કાલે માલ સામોટનો આવશે, પછી સાગબારાનો આવશે, દેવ મોગરાનો આવશે, વાલિયાવાડાનો આવશે, ડમલાઈવાડાનો આવશે, નસવાડીવાળાનો આવશે. ત્યારે મેં સમગ્ર આદિવાસી સમાજને અપીલ કરું છું, ગુરુવારે કેવડિયા લોકોના સમર્થનમાં જવાનું છે. ગુરુવારે તમામ લોકો કમર બાંધીને, ફેટો બાંધીને નીકળી જજો, કોઈના બાપથી બીવાનું નથી, અમે બેઠા છીએ.